નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા એમજીવીસીએલ દ્વારા અહીંયા એક સરસ મજાની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે એમજીવીસીએલ દ્વારા અહીંયા તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ અહીંયા આપણે એક મીટર ટેસ્ટરની અહીંયા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો તેના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો અને અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જોઈન થઈ શકો છો, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. તો આગળ વાત કરીએ તો મિત્રો, અહીંયા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, શહેર વિભાગીય કચેરી આણંદ, પેટલાદ અને બોરસદ. તો મિત્રો, એ વિષય છે કે વિષય છે મીટર ટેસ્ટરની પોસ્ટ માટે ખાતાકીય ભરતી બાબત. એટલે કે મિત્રો, અહીંયા મીટર ટેસ્ટરની પોસ્ટ માટે અહીંયા ખાતાકીય ભરતી કરવા બાબતનો અહીંયા પરિપત્ર છે. પછી મિત્રો, આગળ વાત કરીએ તો ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ આણંદ વર્તુળ કચેરી અંતર્ગત ખાલી પડેલ મીટર ટેસ્ટરની જગ્યા ભરવા બાબતની કાર્યવાહી હાથ ધરવાની હોય તો ખાતાકીય કર્મચારીઓ કે જેઓ નીચે જણાવ્યા મુજબના શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા તેમજ રસ ધરાવતા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની અરજી આ સાથે સામેલ નિયત પરફોર્મામાં જરૂરી દસ્તાવેજો જેવા કે શાળા છોડ્યાના બાબતનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતના તમામ પત્રો, જાતિ અંગેનો દાખલો, I card, પુરાવાની પ્રમાણિત નકલ સાથે સંબંધિત કચેરીમાં અરજી જમા કરાવવાની છેલ્લી તારીખ તેર આઠ બે હજાર પચીસને સમય છે છ કલાકને દસનો રહેશે. તો સદર મળેલ અરજી ખાતા મારફત અત્રેની કચેરીને મોડામાં મોડી તમારે તારીખ અઢાર આઠ બે હજાર પચીસ સુધીમાં મોકલી આપવા જણાવવામાં આવે છે. તો મિત્રો, છેલ્લી તારીખ તેર આઠ બે હજાર પચીસ છે અને મિત્રો, મોડામાં મોડી અહીંયા અઢાર આઠ બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી મોકલી દેવાની રહેશે. ત્યારબાદ આવેલ અરજી તેમજ અધૂરી માહિતીવાળી અરજી પ્રત્યે ધ્યાન આપવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, ત્યારબાદ અહીંયા કોઈ પણ પ્રકારની અરજી અહીંયા ધ્યાને લેવામાં આવશે નહીં. પછી મિત્રો, આગળ વાત કરીએ કે જે કર્મચારીઓ લાયકાત ના ધરાવતા હોય તેવા કર્મચારીઓની અરજી અત્રે મોકલવાની રહેશે નહીં. એટલે કે મિત્રો, જે લોકો અહીં લાયકાત ધરાવતા ન હોય તે લોકોએ અરજી અહીંયા મોકલવાની રહેશે નહીં. પછી મિત્રો, નિયત ફોર્મમાં અરજી કરતી વખતે વિદ્યુત સહાયક તેમજ રેગ્યુલર કર્મચારી તરીકે હાજર થયાની તારીખ બંને અહીંયા અચૂક દર્શાવવાની રહેશે. એટલે કે મિત્રો, તમે જ્યારથી હાજર થયા હોય તેની તમારે અહીંયા તારીખ પણ અહીંયા દર્શાવવાની રહેશે. પછી મિત્રો, શૈક્ષણિક લાયકાતની પણ વાત કરી લઈએ તો શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો S S C pass, first class supervisor અથવા સેકન્ડ ક્લાસ વાયરમેન પાસ અથવા આઈટીઆઈ પાસ તમારે જરૂરી છે. અને મિત્રો, અનુભવની વાત કરીએ તો અહીંયા અનુભવમાં જોઈએ તો ફર્સ્ટ ક્લાસ સુપરવાઇઝર પરીક્ષા પાસ ઉમેદવાર માટે ત્રણ વર્ષનો મીટર ટેસ્ટિંગ તેમજ તેને લગતા કામનો અનુભવ, જીયુવીએનએલ હાલનો પરિપત્ર નંબર પાંચસો ચોસઠ તારીખ આઠ ચાર બે હજાર ત્રેવીસના સુધારા મુજબ ઇલેક્ટ્રિકલ લાઇન પર કામ કરતા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ કે જેઓને મીટર બેસાડવા તેમજ મીટર બદલવા બાબતનો કામનો અનુભવ પણ તમારે અહીંયા જરૂરી છે. પછી સેકન્ડ ક્લાસ વાયરમેન પરીક્ષા પાસ ઉમેદવાર માટે પાંચ વર્ષનો મીટર ટેસ્ટિંગ તેમજ તેને લગતા કામનો અનુભવ પણ અહીંયા તમારે જરૂરી છે. તો જીયુવીએનએલ હાલનો પરિપત્ર નંબર પાંચસો ને ચોસઠ તારીખ આઠ ચાર બે હજાર તેરના સુધારા મુજબ ઇલેક્ટ્રિકલ લાઇન પર કામ કરતા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ કે જેઓને મીટર બેસાડવા તેમજ મીટર બદલવા બાબતનો એ કામનો અનુભવ પણ અહીંયા તમને જરૂરી છે. તો મિત્રો, અહીંયા અહીંયા ત્રણ નંબરમાં પણ વાત કરીએ કે જાતિ અંગેના દાખલાનું શું છે? તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી આવતા હોય તો તાજેતરનું લેટેસ્ટ એટલે કે નોન ક્રિમિનલ પ્રમાણપત્ર તમારે અહીં રજૂ કરવાનું રહેશે. તે બાબતે જરૂરી સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આ રીતનું અહીંયા તમારે મીટર ટેસ્ટર ગ્રેડ ત્રણને ભરતી છે અને તેનું મિત્રો અહીંયા આ રીતનું પણ ફોર્મ પણ તમને આપેલું છે, જે તમે આ રીતનું ફોર્મ ભરીને તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ખાતાકીય પરીક્ષા છે, એટલે કે મીટર ટેસ્ટરની પોસ્ટ માટે ખાતાકીય ભરતી અહીંયા કરવામાં આવેલ છે તો એમજીવીસીએલમાં. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમારી વોટ્સએપ ચેનલમાં તમે જોઈન પણ થઈ શકો છો, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે.